તો સ્વાગત છે મિત્રો તમારું આજના અમારા નવા વિડીયોમાં. તો આજના આ વિડીયોમાં સાબરકાંઠા, મહેસાણા અને પાટણ જિલ્લાના તાલુકાના નામ આપણે લખીને સમજવાના છે. તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala subscribe કરજો અને આ વિડીયો નીચે એક સારી કોમેન્ટ કરી દેજો. તો ચાલો મિત્રો લખવાની શરૂઆત કરીએ. સાબરકાંઠા, મહેસાણા અને પાટણ જિલ્લાના તાલુકાઓના નામ. તો સૌથી પહેલાં આપણે સાબરકાંઠા જિલ્લાના તાલુકા લખીશું. તો ચાલો લખીએ. પહેલું છે સાબરકાંઠા. સાબરકાંઠા. મિત્રો સાબરકાંઠા જિલ્લાના કુલ આઠ તાલુકા છે. આઠ તાલુકા. જિલ્લો છે મિત્રો સાબરકાંઠા અને તેના તાલુકા છે આઠ. તો ચાલો લખીએ. પહેલો તાલુકો છે હિંમતનગર. હિંમતનગર. સાબરકાંઠા જિલ્લાનો પહેલો તાલુકો છે હિંમતનગર. બીજો તાલુકો છે ખેડબ્રહ્મા. ખેડ બ્રહ્મા. બીજો તાલુકો છે ખેડબ્રહ્મા. ત્યારબાદ ત્રીજો તાલુકો છે સાબરકાંઠા જિલ્લાનો પોશીના. પોશીના. ત્રીજો તાલુકો કયો છે સાબરકાંઠા જિલ્લાનો? પોશીના. ત્યારબાદ ચોથો પ્રાંતિજ. પ્રાંતિજ. ત્યાર પછી પાંચમો તાલુકો ઈડર. પાંચમો તાલુકો કયો છે? ઈડર. ત્યાર પછી છઠ્ઠો તાલુકો તલોદ. તલોદ. છઠ્ઠો તાલુકો છે સાબરકાંઠા જિલ્લાનો તલોદ. ત્યાર પછી સાતમો તાલુકો છે વડાલી. સાતમો તાલુકો કયો છે સાબરકાંઠા જિલ્લાનો? વડાલી. ત્યાર પછી આઠમો તાલુકો વિજયનગર. વિજયનગર.
નગર. તો મિત્રો, આ છે સાબરકાંઠા જિલ્લાના કુલ આઠ તાલુકા. પહેલો તાલુકો છે હિંમતનગર, બીજો તાલુકો છે ખેડબ્રહ્મા, ત્રીજો છે પોશીના, ચોથો છે પ્રાંતિજ, પાંચમો છે ઈડર, છઠ્ઠો છે તલોદ, સાતમો છે વડાલી અને છેલ્લો આઠમો તાલુકો છે સાબરકાંઠા જિલ્લાનો વિજયનગર. તો મિત્રો, આ થઈ ગયા સાબરકાંઠા જિલ્લાના કુલ આઠ તાલુકા. હવે મહેસાણા અને પાટણ જિલ્લાના તાલુકાના નામ લખીશું, તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. ચાલો હવે મહેસાણાના લખીએ. ચાલો મિત્રો, બીજો છે મહેસાણા. મહેસાણા ચાલો લખીએ. મહેસાણા જિલ્લો છે અને તેના કુલ અગિયાર તાલુકા છે. અગિયાર તાલુકા, જિલ્લો મહેસાણા. તો પહેલો તાલુકો છે મહેસાણા. પહેલો તાલુકો છે મિત્રો મહેસાણા. બીજો તાલુકો છે કડી. ત્યારબાદ આગળ ત્રીજો તાલુકો બેચરાજી. ત્યાર પછી આગળ ચોથો તાલુકો મહેસાણા જિલ્લાનો ખેરાલુ. ખેરાલુ. ત્યાર પછી પાંચમો તાલુકો છે મહેસાણા જિલ્લાનો વડનગર. વડનગર. ત્યાર પછી છઠ્ઠો તાલુકો છે મહેસાણા જિલ્લાનો વિસનગર. વિસનગર. ત્યાર પછી સાતમો તાલુકો છે મહેસાણા જિલ્લાનો વિજાપુર. વિજાપુર. ત્યાર પછી આઠમો તાલુકો છે મહેસાણા જિલ્લાનો જોટાણા. જોટાણા. આઠમો તાલુકો કયો છે મિત્રો મહેસાણા જિલ્લાનો? જોટાણા. ત્યાર પછી નવમો તાલુકો છે મહેસાણા જિલ્લાનો ગોજારિયા. ગોજારિયા. નવમો તાલુકો છે મહેસાણા જિલ્લાનો ગોજારિયા. ત્યાર પછી દસમો તાલુકો છે મહેસાણા જિલ્લાનો સતલાસણા. સતલાસણા.
દસમો તાલુકો છે મહેસાણા જિલ્લાનો સતલાસણા અને છેલ્લો અગિયારમો તાલુકો છે મહેસાણા જિલ્લાનો ઊંઝા, ઊંઝા. તો મિત્રો, આ છે મહેસાણા જિલ્લાના કુલ અગિયાર તાલુકા. પહેલો તાલુકો છે મહેસાણા, બીજો છે કડી, ત્રીજો છે બેચરાજી, ચોથો છે ખેરાલુ, પાંચમો છે વડનગર, છઠ્ઠો છે વિસનગર, સાતમો છે વિજાપુર, આઠમો છે જોટાણા, નવમો છે ગોઝારિયા, દસમો તાલુકો છે સતલાસણા અને છેલ્લો અગિયારમો તાલુકો છે મહેસાણા જિલ્લાનો ઊંઝા. તો મિત્રો, હવે જોઈ શકો છો તમે વિડીયોની અંદર સાબરકાંઠાના આઠ તાલુકા અને મહેસાણાના અગિયાર તાલુકા હવે લખ્યા. હવે આપણે પાટણ જિલ્લાના તાલુકા લખીશું. તો ચાલો પાટણ જિલ્લાના તાલુકા લખીએ. ત્રીજું છે પાટણ જિલ્લો છે મિત્રો પાટણ અને ત્યાંના કુલ નવ તાલુકા છે. નવ તાલુકા, જિલ્લો પાટણ. તો પાટણ જિલ્લાનો પહેલો તાલુકો લખીએ પાટણ. પહેલો તાલુકો છે મિત્રો પાટણ. ત્યાર પછી બીજો તાલુકો છે ચાણસ્મા, ચાણસ્મા. ત્યાર પછી ત્રીજો તાલુકો છે પાટણ જિલ્લાનો હારીજ, હારીજ. ત્યાર પછી ચોથો તાલુકો છે પાટણ જિલ્લાનો સમી. ત્યાર પછી પાંચમો તાલુકો છે પાટણ જિલ્લાનો રાધનપુર, રાધનપુર. ત્યાર પછી છઠ્ઠો તાલુકો છે પાટણ જિલ્લાનો સાંતલપુર, સાંતલપુર છઠ્ઠો તાલુકો છે પાટણ જિલ્લાનો. ત્યાર પછી સાતમો તાલુકો છે પાટણ જિલ્લાનો સરસ્વતી, સરસ્વતી સાતમો તાલુકો છે પાટણ જિલ્લાનો. ત્યાર પછી આઠમો તાલુકો છે પાટણ જિલ્લાનો શંખેશ્વર, શંખેશ્વર. અને છેલ્લે નવમો તાલુકો છે પાટણ જિલ્લાનો સિદ્ધપુર, સિદ્ધપુર. તો મિત્રો, પાટણ જિલ્લાના કુલ નવ તાલુકા છે. પહેલો છે પાટણ, બીજો છે ચાણસ્મા, ત્રીજો છે હારીજ, ચોથો છે સમી, પાંચમો છે રાધનપુર, છઠ્ઠો છે સાંતલપુર, સાતમો છે સરસ્વતી અને આઠમો છે શંખેશ્વર અને છેલ્લે નવમો છે સિદ્ધપુર. તો મિત્રો, પાટણ જિલ્લાના કુલ નવ તાલુકા છે, તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ આગળ મહેસાણા જિલ્લાના કુલ અગિયાર તાલુકા છે, તે પણ અહીં તમે જોઈ શકો છો લખેલા, તમે પણ લખી લેજો. અને આગળ સાબરકાંઠા જિલ્લાના કુલ આઠ તાલુકા છે, તે પણ તમે અહીં જોઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સાબરકાંઠા, મહેસાણા અને પાટણ જિલ્લાના તાલુકાના નામ લખીને સમજાવ્યા. તમે પણ મિત્રો લખી લેજો. સાબરકાંઠા જિલ્લાના આઠ તાલુકા છે, મહેસાણા જિલ્લાના અગિયાર તાલુકા છે અને પાટણ જિલ્લાના નવ તાલુકા છે. તે તમને આજના આ વિડીયોમાં મેં લખીને સમજાવ્યા. જો તમને આજનો આ વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્ર સુધી આ વિડીયોની લિંક શેર કરજો, જેથી તમારા મિત્ર પણ આ જાણી શકે. અને અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે પહેલીવાર આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરજો.